નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે એક બાજુ પદ્મનીબા અને બીજી બાજુ પ્રજ્ઞાબા, આ બંને સામસામે આવી ગયા છે. તો કે પદ્મનીબા કહે છે કે અમે રૂપાલા સાહેબને માફ કરી દઈશું અને માફ કર્યા, જેને જે કરવું હોય તે કરી લે. તો બીજી બાજુ પ્રજ્ઞાબા પણ કહે છે કે અમે પદ્મનીબાને નો બહિષ્કાર કરીએ છીએ. તો આગળ તમને સંપૂર્ણ વિડીયો બતાવીશું. એના પહેલાં જો અમારી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, જુઓ આગળ હવે વિડીયો.
અમે તો રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ, જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે, બરાબર છે? કેમ કે કાંઈક ડિસિઝન લેવું જરૂરી છે. અત્યારે એક ડિસિઝન હોવું જરૂરી છે.
જેને વાત કરી છે કે પદ્મિનીબા રાણા કાલે જ એમને કીધું કે હું રૂપાલા સાહેબને માફી આપું છું, તો મને નથી સમજાતું કે રૂપાલાને માફી આપવા માટે પદ્મિનીબા કોણ છે એની પણ પદ્મિનીબાને કોઈ પણ હક નથી રૂપાલાને માફી આપે. અને આજથી અમે લોકો અમારું કરણી સેના પદ્મિનીબા રાણાનો, સોરી, પદ્મિનીબા વાળાનો બહિષ્કાર કરે છે.